રાજ્ય સરકારે માન્ય મુખ્યમંત્રીશ્રીનો અને માન્ય કૃષિ મંત્રીશ્રીનો હૃદયથી આભાર માનું છું કે એમણે એમના હૃદયે ખેડૂતોનું હિત વસેલું છે એટલા માટે એમણે આ સારો નિર્ણય કર્યો. આપણે તો ખાલી દિશા આપવાનું કામ કરી શકીએ, પરંતુ મોટું મન હોય, એમના મનમાં ખેડૂતો પ્રત્યેનો સારો ભાવ હોય ત્યારે જ આ નિર્ણય થઈ શકે. એટલે હું માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માન્ય કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીનો હૃદયપૂર્વક આપ સૌ ખેડૂતો વતી આભાર માનું છું. આપણે પણ એક વખત તાલીઓથી વધાવો આ નિર્ણયને એમના માટે. પ્રશ્ન એવો હતો કે ખેતીમાં નુકસાન થયેલું હોય તો એમને પૈસા ખેતી પાકના ધિરાણ પહેલાંના મળવાના હોય તો એમનો પરિપત્ર એવો હતો કે તો પછી મગફળી પાકી ના હોય અને મગફળી પાકી ના હોય તો મગફળી ના પાકી હોય તો ખેતીના નુકસાનના પૈસા મળે એવું એમનું કહેવું હતું. તો પછી મગફળી એમની ના ખરીદાય એવી વાત હતી. તો આવું અધિકારીઓમાં કે જ્યાં ત્યાં હશે એમનું, પણ સરકારનું મન ઉદાર છે અને વાત આપણે સમજાઈ કે આ ખેડૂતના ખેતરમાં માની લો કે એક ખેતરમાં નુકસાન થયું હોય તો બીજું ખેતરમાં કદાચ પાકી હોય ને તો બે ખેતર હોય એને તો મગફળી તો ખરીદવી પડે. અને રાજ્ય સરકારે ઉદારતાપૂર્વક કીધું છે કે એવો પરિપત્ર જે હોય એ ગુજકો માસલનો એ અમે સૂચના આપીએ છીએ તાત્કાલિક. અને વળતો ફોન ગુજકો માસલમાંથી જીવરાજબા ઉપર આવી ગયો અને જીવરાજબા મને કહી ગયા કે એ પરિપત્રને કેન્સલ કરવાનો નિર્ણય અહીંયા બેઠા બેઠા થઈ ગયો છે. એટલે કોન્ફરન્સ ઉપર બધાને લીધા હતા, બધા અધિકારીઓ બધી વાત સમજ્યા. તમારે ખેડૂતોની વાતને કોઈ સારી રીતે સમજાવે ને તો સમજવાવાળા તો બેઠા છે હો. એટલે મૂળ વાત તમારી સમજી છે. હવે જીવરાજબા બધા જે ખરીદવાવાળા છે એને કહી દેજો કે આ પરિપત્ર આડો ના કરે, નહીં તો વળી પાછા આ હવે અહીંથી પૂરું થાય છે. એટલે બીજા મંડળીઓ જે તે હોય બધાને બધાને વાત કરીને કહેજો કે હવે હવે એવું છે નહીં, સરકારનો નિયમ ઉદારતાપૂર્વક છે. નહીંતર હવે પાછા સંઘ એકલો નથી ખરીદી કરતો, બીજા ઘણા બધા પાસે પાંચ સાત જણા છે, રોજ બબે બબે નવા આવે છે, તો એ બધાને આ હમું સૂચના છે. સત્તર જણા છે ને, સારું હોલ્યું પડશે તમારે, માથાકૂટ હશે. અને બધાને ખેડૂતને હવ હવના વિસ્તારમાં હવ હવ હેડ્યું જાય. ખૂબ સારી રીતે બધા કામ કરો અને માર્કેટમાં છે બધે અહીં કને અહીં બે ત્રણ જગ્યાએ તો અહીંયા થશે માર્કેટને બધું એમ. તો આ એક ખેડૂતોને સરળતા રહે, એની તકલીફ એમને ન પડે એના માટે રાજ્ય સરકાર ઉદારતાપૂર્વક ખેડૂતના હિત માટે આ કામ કર્યું છે, એ અભિનંદનીય છે. તો હવે ખરીદી પણ થશે, ખરીદીના પણ જે કરવાની છે એનાય મળશે, ખરીદી થશે અને ખેતીના પાકમાં નુકસાન થયું એ મળશે. આ બંને માટેનો નિર્ણય ચાલુ છે.
ઘણા મને વાત કરી, માન્ય ગોવાભાઈએ કીધું કે ભાઈ અહીંયા બેઠા આ રીતના નિર્ણય તો મને કહેતા હતા કે આવા ઝડપીને આ રીતના સીધા નિર્ણય તો ભૂતકાળમાં અમે જોયા નથી. મેં કીધું આ વિસ્તારના પ્રજાજનો ભાગ્યશાળી છે, આ જસ એમનો છે, મારો નથી. આ પુણ્ય પણ તમારું છે, તમારા પ્રતાપે આ થઈ શકે છે. અને લોકશાહીની અંદર પ્રજા એ સૌથી મોટું છે. અને ખેડૂતોની વાત ખેડૂતના દીકરા તરીકે સીધી વાત સમજી શકાય, એમ સમજાવવાની જરૂર, તમે ખાલી ઈશારો કરો તો એ વાત તો ધ્યાન ઉપર આવે. અને બેઠા હોય તો થાય કે આપણે બેઠા છે અને એમાં પાંચ રૂપિયાનો ફાયદો ખેડૂતને થાય તો એના માટે ઉદારતાપૂર્વક કરવું જોઈએ અને એનો સંતોષ થાય છે, જીવ નથી બળતો. નહીંતર ઘણાને તો હાલવામાં જીવ બળે કે જો એ પાંચ રૂપિયા હાલી દીધા તો મારું બધું એને ચેમ હલાશે, તો એ જીવ નથી બળતો. તો આ બધાને જેટલું થાય એટલું ખેડૂતો માટે થાય, કરો, આગળ વધો અને ભગવાન હજુ વધારે આપે. કેમ કે ખેડૂતોએ વર્ષોથી આ ધરતીને જીવાડી છે. એને દુષ્કાળો પડતા પાણીની વ્યવસ્થા નથી, ત્યારે મળે કે ના મળે, પણ એણે ખેડવાનું બંધ ના કર્યું, એણે વાવવાનું બંધ ના કર્યું. એક વખત, બે વખત, ત્રણ ત્રણ વખત એનો ભાગ પડે તો પણ ખેડૂતે એમ ના કીધું કે બીજા વર્ષે હું વાવીશ નહીં. દુષ્કાળો તત્રણ ચાર દુષ્કાળો ઉપરા ઉપર આવી ગયા હોય તો પણ એને ધરતીને છોડી નહીં. એટલે એક આ ખેડૂત અને બીજા પશુપાલકો જેને ગાયોને બચાવવાનું કામ કર્યું, એ ઝેરાની અંદર એને એ આખો દાડો ભૂખ્યો રહે પણ એ ગાયોના ઝેરાને ચાલ્યા જ કરે, દેશી ગાયો આપણી હેડ્યા જ કરે. તો એમણે નફો કે નુકસાન કોઈ જોયું નહીં, એટલે ગાય માતા પણ બચી ગઈ અને ધરતી માતા પણ બચી ગઈ. તો આ ધરતી માતાને ધાવી અને એમાં સત્રીસે કોમ આવે, એમાં કોઈ એક કોમ ના આવે, એમાં જેમણે જેમણે કામ કર્યું છે. તો ધરતી માતાને બચાવવાનું કામ જેમણે જેમણે કર્યું છે એ બધા ખેડૂત આલમને હૃદયથી વંદન કરું છું, એમને અભિનંદન કરું છું કે ધરતી માતા માટે કામ કરતા ગયા, કરતા ગયા, કરતા ગયા, દાદા બાપ દાદા, દાદા બાપ દાદા, મળ્યું ના મળ્યું પણ એમણે ધરતી માતાને એનો નેહ ના છોડ્યો. હવે ધીમે ધીમે ખેતી વાયબલ હવે થવા માંડી છે. પૃથ્વી ઉપર આટલું મોટું અનાજ ક્યારેય નહોતું, એટલું અનાજ હવે અવેલેબલ થયું છે. ભૂતકાળમાં આપણા દેશ માટે પણ આપણે અનાજ વિદેશમાંથી લાવવું પડતું. દુષ્કાળ પડે ને આપણે અનાજ રાતડિયું લાવતા અને લાલ ઘઉં આવતા અમેરિકાથી, અને તેલના પણ ડબલા કંટ્રોલની અંદર આવતા, એ બધા અમેરિકાથી આવતા, બીજા દેશોમાંથી લાવતા. આપણા જ ખેડૂતોએ વિજ્ઞાનને સહારો લઈને અનાજ ધીમે ધીમે કરતા આટલું ઉત્પન્ન કરતા થયા. નવી પેઢી આવી.
મહેનત કરવાનું ચાલુ રહ્યું. નવી પેઢી જાગૃત પણ થઈ. પણ મારી તમને વિનંતી છે, ખેતીનો કન્સેપ્ટ દુનિયામાં બદલાઈ રહ્યો છે. આપણે બદલાવ ખેડૂત છે ને એ ખેતીના ધંધામાં લાંબા ગાળે જોઈ જોઈને શીખવાનો સ્વભાવ છે. એ કે આ ખેતરમાં કર્યું ને એને સફળતા મળી તો પછી બીજો અખતરો કરે. પણ નવું નવું જે વિજ્ઞાન છે એને સ્વીકારતા એને ટાઈમ લાગે છે. દુનિયાના દેશોએ નવું વિજ્ઞાન લીધું, એને બાયોલોજિકલ બદલાવો જે હતા એને એક્સેપ્ટ કર્યા. એક વીઘાની અંદર દસ લાખ, પંદર લાખ, પચીસ લાખની આવક લેતો ઇઝરાયલ જેવો દેશ થયો. એમાં ઇઝરાયલની કંઈ જમીન સારી છે એવું નહીં, એનું પાણી સારું છે એવું નહીં, કે મજૂરી વધારે કલાક કરે છે એવું નહીં, પરંતુ મેનેજ સારું કરે છે ને નવા વિજ્ઞાનને એણે સ્વીકાર્યું છે એટલે એ આટલી આવક લેતો થઈ શક્યો છે. એને પ્રોડક્શન લેવામાં ઉત્પાદનનો ખર્ચ કઈ રીતે ઘટે એમાં ઇનોવેશન એની યુનિવર્સિટીએ કર્યું અને યુનિવર્સિટીની અંદર થયેલું સંશોધન ખેડૂતના ફાર્મ સુધી પહોંચ્યું. એટલે કોસ્ટ ઓફ પ્રોડક્શન કઈ રીતે ઘટે, ઉત્પાદન ખર્ચ કઈ રીતે ઘટે, ઉત્પાદન વધે કઈ રીતે, અને ત્રીજો ઉત્પાદનનું યોગ્ય માર્કેટ કઈ રીતે મળે, એનું વેલ્યુ એડિશન, આ ત્રણેય ચેનને એક સાથે ભેગી કરી એટલે એનો ખેડૂત આખી દુનિયાની અંદર એનો ડંકો ખેતીનો વાગે છે ઇઝરાયલનો. આપણે ખેતી તરીકે તમને બધાને હું કહું છું, હું તમારો પોતાનો છું, હું આ ધરતીમાં જન્મ્યો છું અને ખેડૂતના ઘરે જન્મીને પોતે ખેતી કરી છે. તમને બધાને એવું લાગતું હશે કે શંકરભાઈ તમે અહીંયા ભાષણ કરો છો પણ તમને ખેતીની શું ખબર? મને ખેતીના બધા કામો મેં જાતે રાંપલ્યું છે, મેં જાતે ખેડ્યું છે, મેં હોળથી પલાવું આપણે કાઢે છે ને હોળથી કાઢેલું છે. મને નાડતા ચેહાડાનું નાડતા આવડે અને મને જે આપણો વાવણી હોય ને એનું નાડતા આવડે છે. બેનું નાડવાનું શરીર નોખું નોખું હોય એ મને ખબર છે. આ બધા કામ મેં કર્યા છે. હમાર શરીર ચારે આલા એ ખબર છે કે શરદ પૂનમ આવી હોય ને એ ટાઈમે આપણે સાહવો અમે વાવતા હોય ત્યારે જઈને એ રાતે જઈને હમાર હાલતા ખેડીને કે એનો ભેજ હગરી રહે. આ બધા કામ જાતે કરેલા છે. જ્યારે પિયત નહોતું એ ટાઈમે કામ જાતે મેં કર્યું છે. દસ વર્ષની ઉંમરે એ ટાઈમે હમાર ઉપર બેસતો, ત્યાં મારા ભાગિયા કે હાથી હોય તો એના ભેગા જઈને મને કહેતા કે આ રાંપ ઉપર તો રાંપિયા ઉપર બેહારો, તેના ઉપર બે પકડીને આખી રાત રાત બેઠેલો છે. અને એમાં ભફોડું આવી ગયું હોય ને પેલામાં, અને પછી પેલા ખરપિયાથી પાડતા હોય ને એ પછી ધોળાયો હોય ને, મને એ જાતે અનુભવ મન છે કે એમાં એરો મારી ઉપર આવી ગયો હોય ને એ પેલું, આ બધા અનુભવમાંથી પસાર થયો છું ને એ પછી દુનિયા મેં જોઈ છે પછી તમને કહું છું. એટલે એવું નથી કે દુનિયાથી બહારનું મેં જોઈને બાકીની દુનિયાની હું વાત કરું છું.
એવું નથી કે મોઢિયું વાળવાનું હોય નેકમાં શ્રીક વળાય, ઢાળિયો તૂટ્યો હોય તો શિયાળામાં આડા ઊંઝીને મારે પેલા ઢાળિયા હતા ત્યારે ડ્રીપ નહોતું, તો એ બધા સહન કરેલું છે કે એમાં ગભો શિયાળાની ઢાઢમાં જઈને આમ વહો દીધો હોય અને પેલાને કીધું કે હવે પાવડા નાખ, દોડીએથી નાખ, અને ત્યાં સુધી પાણી માર આગળ હેંડાય. ઊંચા ઢાળિયા બાંધતા ને ત્યારે આ રીતે વ્યવસ્થા. એ પિયતના અનુભવ છે મને. સિમેન્ટના નળ નાખતા હતા અને નળ ફાટી ગયા હોય અને નળને તાત્કાલિક વળી બીજા દિવસે બાંધવો હોય તો આખું ખોદવાનું, નળનું પંચર કરવાનું, પંચર કર્યા પછી તાપણું કરવું પડે ઉપર, એટલે ઝડપી તાપણું કરો ને તો બીજે દાડે પાણીના નળના વાટા વળી પાછા ઉકેલી ના જાય. ત્યાં સુધીના બધા કામોમાંથી પસાર થયો છું. એટલે તમને કહું છું, રાતે પેલા ઢોરીએ કર્યા હોય ને પાણી જ્યારે ખળું નીકળી ગયું હોય તો રાતે કોઈ લઈ ના જાય ને એના માટે, અથવા તો લઈ ગયું છે શું એને જોવા માટે શેલીની સાપો ઉપર કરતા. એ શેલીની સાપો જાતે મેં કરેલી છે. એટલે તમને બધાને કહું છું, આ તમને એટલા માટે આ બધી વાત કરું છું કે આ અનુભવમાંથી અહીંયા ડાયરેક્ટ કહું છું એવું નથી. અને બાજરી બબે વર્ષ ચાલે એટલા માટે શેલી અને લીમડા બેને ભેગા કરી અને કોઠીઓમાં ભરવા સુધીની વ્યવસ્થાઓ જે કરેલી છે એ અનુભવમાંથી પસાર થયેલો માણસ છું, એટલે તમને કહું છું. અને એ બધું નાના વર્ષે જે અનુભવ કરી છે. અને જીરામાં ને જીરાડામાં શું ફરક હોય એ ખબર પડે છે. નકે નેદણા જ્યાં હોય ત્યાં જીરું કહેવરાય, જીરાડો કહેવરાય. એ જીરાડાને હાટે પેલા જીરા નેદી નાખે એ નહીં, એમ એને એ બેને ખબર પડે કે ક્યાંના પત્તા જાડા હોય ને ક્યાંના પાતળા હોય. અને રજકો ને મેથી બેમાં ફરક શું હોય એ ખબર પડે છે, બેના પત્તા એક જ જેવા હોય. પણ એ અનુભવ છે એટલે તમને બધાને હું આ ખેતીની જે વાત કરી શકું એ બારોબારથી પેલી આપેલી વાત નથી કરતો તમને, એ પછી તમને બધાને કહું છું કે ત્રણ બાબતો ખેડૂતને આગળ લાવશે. એમાં એક બાયોલોજિકલ સાયન્સ, એ જે લેબમાં તૈયાર થયું છે એ લેન્ડ ઉપર લાવવાનું. અને બીજું એટલે એમાં બિયારણ પણ આવી જશે, ભલે જીનોમિક મોડિફિકેશન કરેલા ના હોય, જીનોમિક મોડિફિકેશન પણ કેટલી હદે કરવું એ પણ વિજ્ઞાનનો એક પ્રશ્ન છે પૂરા વર્લ્ડની અંદર, કે ઉત્પાદન દસ ગણું થઈ જાય પણ એના જીન્સની અંદર જો બદલાવ થયેલો હશે તો ભવિષ્યની પેઢીઓ માટે કેટલું નુકસાન કરશે. બંનેનો સમન્વય કરીને એમાં વિજ્ઞાનનો આવિષ્કાર એ જરૂરી છે. દાખલા તરીકે એરડા છે, એરંડાની અંદર જે નવું બિયારણ બન્યું છે લેબમાં ચાલે છે, સંશોધનના પ્રક્રિયામાં છે, ઉત્પાદન ચાર ગણું થશે, પરંતુ એની અસર શું થશે એની ચર્ચા અત્યારે ચાલી રહી છે. તો જેટલું આપણે એક વીઘાની અંદર ઉત્પાદન લઈ શકીએ છીએ એનાથી ચાર ગણું ઉત્પાદન થઈ શકે એવી જાતિ દિવેલાની તૈયાર થઈ ગઈ છે. મેં હમણાં ચાઇનાની અંદર જઈને રાયડાનું જોયું, લગભગ આપણા કરતાં છ ગણું રાયડું ઉત્પન્ન કરે છે વીઘામાં, પરંતુ એની ઇફેક્ટ શું છે એ જોવા માટેનો વિષય છે. હમણાં ગઈકાલે આપણા માર્કેટની અંદર યુરોપના દેશના કેટલાક વેપારીઓ આવ્યા હતા, અલગ અલગ જગ્યાએ આપણા બધા બનાસકાંઠાના વેપારીઓ બનાસકાંઠાના એપીએમસીઓમાં એને ફેરવી રહ્યા છીએ. અમે કીધું છે કે ચાઇનાના રાયડા કરતાં આનો તમારે કન્ટેન્ટ, માત્ર ઓઇલ કન્ટેન્ટ નહીં, ટોટલ કન્ટેન્ટ લગભગ ડબલ કરતાં વધારે છે. એટલે તમે ચાઇનાનું રાયડું લેશો તો એમાંથી કદાચ તમને ઓઇલ વધારે મળી જશે, પરંતુ કન્ટેન્ટ વાઇઝ એ ખાવા માટે, એ હેલ્થ માટે અનેક રીતે આ રાયડું ઉપયોગી છે. એનું લેબમાં ટેસ્ટ કરાવીને એ લોકો જે ભાષા સમજે છે એ ભાષાની અંદર આપણે સમજાવી રહ્યા છીએ લોકોને. આ વિજ્ઞાન ખેતીને આપણને ઘરે બેઠા બેઠા આપણે એટલું જ જો વિચારીએ કે જે રાયડું છે લઈને વાવો ને વેચો, એટલાથી નથી. દુનિયાનું ગણિત બહુ મોટું છે જે ખરીદવાવાળા છે. દાખલા તરીકે આપણે ત્યાં ઘોડાજીરું થાય છે, જેને ઈસબગુલ કહે છે, અને જેને યુરોપ અને અમેરિકાના દેશની અંદર સિલિયમ હસ્ક બોલે છે, સિલિયમ હસ્ક. અને સિલિયમ માટેનું મોટું માર્કેટ અમેરિકા છે, પણ એ આખે આખું ઘોડાજીરું નથી ખાતા, એમાંથી લગભગ બસો જેટલી વસ્તુ બનાવે છે. અને જો એ તે બનાવે છે ને વેચે છે, હું હમણાં અમેરિકા જઈને આવ્યો છું, એ જે બનાવે છે ને વેચીએ છે એ પ્રમાણે કરીએ દસ હજારથી વધારાના ભાવ આપણે ઈસબગુલના મળે એમ છે. પણ આપણી પાસે માત્ર બે જ વસ્તુ બનાવવાની છે. આપણે માત્ર ઘોડાજીરું લઈએ છીએ, એમાંથી ફોતરી કાઢી અને ઊંઝાની ફેક્ટરીઓ જથ્થાબંધ બે મોટા વેપારી છે દુનિયાના, અને એ પણ અમેરિકાના છે, એક યુરોપના છે. બે વેપારી સિવાય કોઈ ખરીદી ના શકે. એમને લાગે તે વર્ષે એ ભેગું કરીને રાખી દે અને એ પછી બાકી બધી ફેક્ટરીઓમાં અલગ અલગ મોટી દુનિયાની આપે, અને એમને લાગે કે હવે આપણે ડાઉન કરવું છે તે વર્ષે એ ખરીદવાનું બંધ કરે, એટલે બધા ભાવ ડાઉન થાય છે. આ માયાજાળને તોડવાનું કામ એને સમજીએ ને તો થાય, તો ખબર પડે. અને તોડવા માટેનું પ્લાનિંગ માટે ભારત સરકારને પણ વાત કરી છે આપણે કે આખા આ બે એરંડાનું માર્કેટ અને ઈસબગુલનું માર્કેટ દુનિયામાં મોનોપોલી છે. આપણે એ થોડું રાજસ્થાનનો પ્રદેશ અને ઉત્તર ગુજરાત, હવે થોડો સૌરાષ્ટ્રનો પ્રદેશ, એના સિવાય દુનિયાની અંદર બે જ દેશોની અંદર બને છે. એક તુર્કીની અંદર થાય છે, થોડું પાકિસ્તાનમાં થાય છે, બાકી બીજે ઉત્પાદન થતું નથી. પરંતુ ઈસબગુલ ખાધા વગર અમેરિકાના ઝાડા નથી થતા. આ આ વ્યવસ્થા છે અલગ અલગ રીતે એ લોકો પણ એનો ભાવ આપણને નથી મળતો, એ બનાવવાનું આપણે જ કરી શકીએ છીએ. એમણે ઘણા બધી વ્યવસ્થા કરી, નથી થતું, પરંતુ આપણને માર્કેટની ખબર નથી, આપણને એના વેલ્યુ એડિશનની ખબર નથી, આપણા ખેડૂતને એમાંથી શું બનાવવું એની બ્રાન્ડ બનાવતા આવડતું નથી. અને જે બ્રાન્ડ બનાવી શકે છે, જે માર્કેટ ગોતી શકે છે, નફો મોટા ભાગનો એ લોકો ખાય છે. ખેડૂતો ભેગા થઈને માસ સ્કેલ ઉપર આ કામ કરી શકે. જેમ દૂધની દુનિયામાં આપણે કર્યું એવું જ આમાં પણ આપણે કરવું પડશે. અને એક વર્ષમાં નહીં થાય, બે વર્ષમાં નહીં થાય, એના માટે કેટલાકે જીવન ખપાવવા પડશે. એની આજે શરૂઆત એ રીતની કરીએ કે મોટી જે માયાજાળ છે આખી આખી તોડી શકીએ. હવે લાગે કે બે હજાર ચાર હજાર કરોડ રૂપિયાનું ઈસબગુલ થાય છે, તો એ ચાર હજાર કરોડનું ઈસબગુલ ખેડૂતોની માલિકીનું થાય. ખેડૂતો નક્કી કરી શકે ચલો ભાઈ તમારે નથી લેવું, તમે ડાઉન કે અપ કરો છો માર્કેટ, અમારે બે વર્ષ નથી વેચવું. તો ખેડૂત પોતે પોતાના ઘરમાં હંગરી નહીં રાખી શકે, પરંતુ જો ખેડૂતોની એવી સંસ્થા બનેલી હોય તો એ કરી શકે. આપણે દૂધની અંદર એ કરી શકીએ છીએ. દુનિયામાં જ્યારે ભાવ ડાઉન માર્કેટના પાવડરમાં કરી નાખે છે તો આપણે કહીએ છીએ કે નહીં વેચીએ, મેં બબ્બે ત્રણ ત્રણ વર્ષ સુધી નથી વેચતા, અને એમને શોર્ટેજ જેવી થાય અને દુનિયાની અંદર જ્યારે દૂધની ખપત થાય તે વખતે માર્કેટમાં આપણે પાવડર વેચીએ છીએ, એનું વ્યાજ આપણે ભરીએ છીએ, પરંતુ પૂરા પૈસા બીજે ત્રીજે વર્ષે આપણે દૂધમાંથી લઈ શકીએ છીએ. તો આ જે રીતે માયાજાળ દૂધના વ્યવસાયમાંથી બંધ થઈ, એ જ પ્રમાણની માયાજાળને એરંડાની અંદરથી, મગફળીમાંથી, ઈસબગુલમાંથી, જીરામાંથી આપણે ખેડૂતોએ તૈયાર કરીને કરવી પડશે અને એના માટેની આવી ખેડૂતોની સંસ્થા ઊભી કરવી પડશે. પરંતુ એનો નફો જો કોઈ કંપની બનાવશે તો એ કંપનીનો માલિક નફો રાખશે. જો સહકારી સંસ્થા બનાવીશું તો એનો નફો ખેડૂતો સુધી પહોંચશે. તો આવી ખેડૂતોની સહકારી સંસ્થાઓ એ ખેડૂતોના ઉત્થાન માટે ખૂબ મોટું કામ કરશે અને એ કામ બીજ લેવલથી કરી, માર્કેટથી કરી, વેલ્યુ એડિશનથી કરી અને બ્રાન્ડિંગ સુધીની આખી ચેન જો ખેડૂતો આપણે બનાવી શકીએ તો આ સફળ છે અને તો શક્ય છે. અને આ પૂરો અભ્યાસ કર્યા પછી તમને બધાને કહું છું, આજે દુનિયાનું માર્કેટની જે મોનોપોલી છે એ સીધે સીધી મારો ખેડૂત સમજી શકે એ જ રીતે ખેડૂતના દીકરા તરીકે તમને સમજાવું છું. આજે હું મારાથી બનશે એટલું હું કરીશ, પરંતુ આમાંથી પણ બેઠેલા કોઈના મનની અંદર એ ભાવ જાગશે, કાલે એ કોઈ લીડરશીપ લેશે અને એ સહકારી સંસ્થા ઊભી કરશે તો એને આ આખું જ્ઞાનની ખબર હશે, એને અનુભવ કરવા માટે હાર્વર્ડ કે મોટી યુનિવર્સિટીમાં નહીં જવું પડે. આ સીધે સીધી વાત તમારા સુધી પહોંચાડું છું. આવતા અઠવાડિયામાં કદાચ ભારત સરકાર વતી જે દસ વીસ લોકોને ત્યાં ઇઝરાયલ લઈ જવાની વાત કરી છે, મને પણ નિમંત્રણ આપ્યું છે કે દસેક જેટલી મોટી કંપનીઓ જાય છે અને એની અંદર તો મેં પણ મારા મનમાં એ વિચાર છે કે ખરેખર ઇઝરાયલ શું કરે છે, ઇઝરાયલ કઈ રીતે આગળ વધે છે, કઈ રીતે થાય છે, તમારા ખેડૂતો વતી જઈને જોવું, સમજવું. તો એ વિચાર મેં કર્યો છે. આજે હજુ નિર્ણય કરવાનો બાકી છે, છેલ્લે જેની પ્રોસેસ કરવાની પણ બાકી છે, પરંતુ દુનિયામાં જઈને જે જે સારું હોય એ મારા ખેડૂત સુધી લાવવું છે અને એનો અમલ એ કઈ રીતે કરે? નહીંતર કરોડોપતિ જે હશે, બિઝનેસમેનો હશે, એના દીકરાઓ તો જશે, એ તો એનું વિજ્ઞાન એનું જ્ઞાન હશે, પણ એ પોતાની પાસે જ રાખશે ને, એ ખેડૂતો સુધી સાર્વજનિક નહીં કરે. એ તો એના જે પેપર હશે એના પાસે જ રાખશે. એ અંગ્રેજી ભાષાની અંદર ને દુનિયાની ભાષાની અંદર પડેલા જે પેપર છે એ સંશોધન એ એમના સુધી જ રાખશે, એના ઉપર તો પેટન્ટ ઊભી કરશે.
પરંતુ મારો ખેડૂત કઈ રીતે દુનિયાની અંદર જે ચાલે છે સમજી અને એમાં કઈ રીતે આગળ વધી શકે, તો એના માટે પણ વ્યવસ્થા કરવી પડશે. અને હું તો ત્યાં સુધી વિચારું છું, એક વખત આ દુનિયાને જોયા પછી આમાંથી જે પ્રગતિશીલ ખેડૂતો હોય એને સામૂહિક રીતે દુનિયાનું સારું સારું છે જોવા માટેનો ટાઈમ બનાવવો જોઈએ. આમાંથી ખેડૂતોની ટીમ બનાવીને નવી પેઢીએ જોવા માટે જવું પડે. અને માત્ર વિદેશનું જ નથી કહેતો, આપણા દેશમાં સારા સારા જે ઇનોવેશન હોય એ બધા જોવા માટે જાઓ. ડેરીમાંથી પણ અમે આવો પ્રયોગ એ કરવાના છીએ કે જે પ્રગતિશીલ ખેડૂત છે, જેને કંઈક સારું કરવું છે, ખાલી જાત્રા કરવા નહીં, હું દર્શન કરવા જાજો તમે તારા, પરંતુ જાત્રા માટેનો જે કાર્યક્રમ છે એ અલગ કરજો તમે, પરંતુ માત્ર શીખવા માટે, માત્ર જાણવા માટે, માત્ર સમજવા માટે અને સમજીને એનો અમલ કરવા માટે આવી એક ટીમ બનાવીને ડેરીના માધ્યમથી એવા ખેડૂતોને પણ અલગ અલગ જગ્યાએ ક્યાં મૂકવા. દાખલા તરીકે એનડીઆરઆઈ કરનાલ, હું હમણાં ગયો હતો, હરિયાણામાં છે, ભારત સરકારનું ઇન્સ્ટિટ્યૂટ છે, સો વર્ષ જૂનું ઇન્સ્ટિટ્યૂટ છે. એના લગભગ પચીસ જેટલા સાયન્ટિસ્ટોને, વૈજ્ઞાનિકોને મળ્યો અને એમને લાગ્યું અરે આવડું મોટું કામ અહીંયા થઈ રહ્યું છે અને વિજ્ઞાન બધે બધું સાયન્સ લેબમાં જ પડ્યું છે. મેં કીધું કે આનું કારણ શું છે? તો કે અમે વૈજ્ઞાનિકો બધા સંશોધન કરીએ છીએ. મેં કીધું સંશોધન કેટલા વર્ષથી? સો વર્ષથી કરો છો, પણ એનું ધરતી ઉપર શું શું આવ્યું? તો ધરતી ઉપર તો લઈ જવાની વ્યવસ્થા તો ઇનોવેશન તો લોકોએ કરવું પડે ને. મેં કીધું હું બનાસ ડેરી સાથે તમારા કરાર કરું છું અને તમે જે સંશોધન કરો ને મારી બનાસની ધરતી ઉપર એના પ્રયોગો આપણે કરીશું. આજે પરમ દિવસથી ચાર દિવસથી આપણા બધા સિનિયર સાયન્ટિસ્ટો પશુની અંદર એમણે શું કર્યું છે, એક બકરી બનાવી છે અને બકરીની અંદર એને સાડા ચાર લીટર દૂધ આપે એવી બકરી બનાવી છે ક્લોનિંગ કરીને. મેં કીધું યાર આવડું મોટું કામ તમે કરી શકો છો, ગાયમાં ભેંસમાં કેમ નથી કરતા? તેમણે કીધું કરાવે છે કોણ? મેં કાંકરેજની આપણી ગાય આપણી યુનિવર્સિટીની અંદર હતી, લગભગ અઠ્યાવીસ ઓગણત્રીસ લીટર દૂધ આપતી ગાય, ગરડી થઈ ગઈ હતી, અઢાર વેતર થયા, અઢાર વેતર એને દૂધ આપ્યું, હવે તો હાવ ગરડી થઈ ગઈ, હવે કદાચ એક બે વર્ષની અંદર જતી રહેશે. મેં એમને બતાવી સાયન્ટિસ્ટોને કે આ ગાય કાંકરેજ ગાય છે, એક બચી છે કે જે આવડું દૂધ આપે છે, હવે વીઆઈએમ નથી, એના બચ્ચાનું શું માહિતી નથી. મેં કીધું આને ક્લોન કરી શકાય કે નહીં? જો તમે બકરી બનાવી શકતા હો નવી, તો આનો સેલ્સ લઈને, આનું લોહી લઈને, આના પૂંછડાના વાળમાંથી નવી ગાય ઊભી કરી શકાય કે નહીં? એમણે કીધું થઈ શકે. મેં કીધું મારે આ કરવું છે, આવી નવી આની વાસળી આવું ને આવું આબેહૂબ, અને પહેલી વખત કદાચ ભારત દેશની અંદર દેશી કાંકરેજી ગાયમાં ક્લોન કરીને એનો એક સેલ્સ લઈને એમાંથી એવી ને એવી ચાર ગાયો નવી તૈયાર કરીને આ ધરતીને ફરી પાછી આપવી કે જે અલિપ્ત થઈ જો, તે ધરતી ઉપરથી નીકળી જો ત્યારે બચો જ નહીં, પરંતુ એ ગાય બનાવી શકાય. આ વિજ્ઞાન આપણી ધરતી ઉપર છે, આપણા સાયન્ટિસ્ટોએ ગોતી રાખેલું છે, પરંતુ એને અમલમાં મૂકવાની વ્યવસ્થા નથી. આપણે ત્યાંથી આ પ્રયોગ કરવો છે.
આવું ઘણું બધું છે, આવું બિયારણમાં છે, આવું માર્કેટિંગમાં છે. આવા ઇનોવેશનને આપણી ધરતી ઉપર લાવવા પડશે. ખાસ કરીને નવા જવાનિયાઓ છે જે ખેતીના વ્યવસાય સાથે જોડાયા છે. તો ખેતી એ માત્ર ચીલા ચાલુ જો એક ચક્રની અંદર રહ્યા તો એમાંથી પૈસાદાર નહીં થઈ શકીએ. દર વખતે કહેવું પડશે અમને પેકેજ આપો, દર વખતે કહેવું પડશે અમને આ સહાય આપો. અરે આત્મનિર્ભર થવું જ પડશે. આત્મનિર્ભર થવું હોય તો એના માટે ઇનોવેશન કરવું પડશે અને ઇનોવેશન એ એનો રસ્તો છે. મારી તમને બધાને પ્રાર્થના છે કે આ ઇનોવેશનને સ્વીકારવાનું કામ પણ કરવું પડે. આવો સેમિનાર જ્યારે થાય ત્યારે આવા સાયન્ટિસ્ટોને લાવો, આવા વૈજ્ઞાનિકોને પણ લાવો, જ્યારે પણ મળો ત્યારે, અને એની પાસે નાની નાની વાત હોય ને એને સાદી ભાષામાં સરળતાથી ખેડૂતો સુધી સમજાવી શકાય એવી વ્યવસ્થા કરો. દુનિયામાં ખેડૂત માટે નાની ઘટના નથી. આપણને લાગે કે આપણા દુશ્મન આજુબાજુ તમને દેખાય છે, એવું નથી. તલાજી, હું હમણાં અમેરિકાના બે ફાર્મમાં ગયો, મકાઈના ફાર્મમાં. ત્યાં ગયા પછી એના વૈજ્ઞાનિકોને મળ્યો. આ વાત કરું છું આ એક મહિનાની. ત્યાં જે ચર્ચા મેં સાંભળી તો એવા જંતુ તૈયાર કરે છે દુનિયાના કેટલાક દેશો કે જે એક ઈયળ, એક કોશિંદો તૈયાર કરીને કોઈ પણ રીતે બીજા દેશમાં છોડી દે અને એ ઈયળ એવી ફેલાય, આ વર્ષે ફેલાઈ ગયું, બીજા વર્ષે આખા દેશનો પાક નાશ કરી નાખે. આની લડાઈ ચાલે છે. જે દેશને પોતાના ત્યાં માલ વધી ગયો હોય અને એમ લાગે કે આટલો ભરાવો થઈ ગયો છે, મોટા મોટા ખેતર છે હજાર હજાર હેક્ટરના, અને લાગે કે હવે એના ભાવ નથી મળતા, એની સામે કયા દેશનું માર્કેટ છે, ત્યાં જઈને એક બાયોલોજીકલ એક એક જંતુ મૂકી દે, એમાંથી મલ્ટિપલ થાય અને કીડા ફૂદીઓ દ્વારા હવાની દિશામાં આગળ વધી અને આખા દેશનો પાક નાશ કરી નાખે. એની અંદર જેટલું ઉત્પાદન થતું હોય પચાસ ટકા કરી નાખે. એ મકાઈની અંદર કરી નાખે, એરંડાની અંદર કરી નાખે, કપાસની અંદર કરી નાખે. આવડી મોટી લડાઈની વચ્ચે ખેડૂતને ટકવાનું છે. માત્ર આપણી લડાઈ આપણા પોતાની નથી, વૈશ્વિક લડાઈ આખી ચાલી રહી છે. અને એ એ લોકોને એવી લેબોની અંદર જઈને મેં જોયું, મેં કીધું આ તો મોટા રાક્ષસો કહેવાય એવી સ્થિતિ છે અને એની અંદર કરોડો અબજો રૂપિયા દુનિયાના દેશો પોતાના દેશને મજબૂત કરવા માટે, બીજાને ડાઉન કરવા માટે આવા આવા કામો થઈ રહ્યા છે. એકલો કોરોના આવ્યો એટલે એક કોરોનાથી તમે ના વિચારતા, એક કોરોનાએ આખી કેટલી દુનિયા બદલી નાખી. તો એક કોવિડના કારણે જો દુનિયાની અર્થતંત્ર આવું બદલાયું હોય તો આવા આવા નાના નાના અખતરા તો એટલા થઈ રહ્યા છે કે આપણને તો લાગે છે કે આ ટી ડાયાની તો એમને મેડ્યા આવ્યા, એવું નથી. એને મલ્ટિપલ કરવા માટેની બહુ મોટી વ્યવસ્થાઓ આયોજનપૂર્વક ચાલી રહ્યું છે. એની સામે પણ આપણે ટકવાનું છે અને બધામાં જાગૃતતાપૂર્વક વિજ્ઞાન, સરકારો, સરકારમાં પણ મોદી સાહેબની સરકાર આ બધી વાત સમજે છે, એ વિચારે છે. આપણને ઘણી બાબતોની ખબર નથી હોતી, એ આપણા હિત માટે લડ્યા કરે છે, આપણે એને જાણતાય નથી. એટલે અહીં તો બેઠા બેઠા આપણે પોતાના હિત માટે લડતા હોય એને ઘણી વખત ગાળો બોલતા હોય છે કે એને ખબર જ નથી એ આપણા વતી કેવડી મોટી લડાઈઓ લડે છે, કેટલું પોતે સહન કરી રહ્યા છે, પરંતુ ખેડૂત કઈ રીતે બચે એના માટેની આ મહેનત મથામણ ખૂબ મોટા પ્રમાણમાં થઈ રહી છે. સહકાર મંત્રાલયે પણ પાંચ નવી સહકારી સંસ્થાઓ અમિતભાઈ શાહ સાહેબે નવા સહકાર મંત્રાલય બનાવીને કરી છે, પાંચ નવી સહકારી સંસ્થાઓ, અને એ ખેડૂતો માટે એનો નફો જે આવે સીધે સીધો ખેડૂત સુધી પહોંચે. હવે આપણો માલ એક્સપોર્ટ કરવા માટે સહકારી ધોરણે આપણે કરી શકશું. આપણે પ્રાકૃતિક ઓર્ગેનિક ખેતી કરશું તો એના ખેતીનો પાક પણ આપણે સહકારી સંસ્થા સાથે કરી શકાશે. અને આપણી બધી સહકારી મંડળીઓને એના સભાસદ બનાવવાનું પણ આપણે કીધું છે કે ઉદારતાપૂર્વક અત્યારે ઓપન છે, પછી નહીં મળે, પછી તો જીવરાજબાજે જેટલા ઇફકોના શેર લઈ લીધા હશે તો સીધો સીધો નફો જીવરાજબાઈની સંસ્થા જ મળતો હશે. પરંતુ અત્યારે કહું છું તમને બધાને કે આ જીવરાજબાઈની સંસ્થાને જે સંઘે કેટલો કેટલું રોયલ્ટી આવતી હશે જીવરાજબા ઇફકોની? ઇફકોના શેર કેટલા આપણા સંઘના દર વર્ષે કેટલા આવે? બાવન લાખ રૂપિયા ડિવિડન્ડ આવે છે. આપણા સંઘનો નફો બાવન લાખ રૂપિયા એક સંસ્થાના સભા થયા ને સભાસદ, એના કારણે બાવન લાખનો નફો આ સંઘને એકને આવી શકે છે દર વર્ષે. કેમ? ઇફકોના સમયસર સભ્ય બન્યા એટલે. આ નવી ચાર સંસ્થાઓના સભાસદ સહકારી સંસ્થા સાથે જોડાયેલા હોય એને કહું છું કરી નાખજો, આ એના કરતાં મોટું કામ થશે. આ જાહેરમાં કહું રહ્યો, એનાથી મોટા નફા એ સહકારી સંસ્થાને મળતા થશે. તો આમાં પણ જાગૃતતાપૂર્વક આ કામે તમે બધા કરજો. એપીએમસીની પૂરી ટીમને હું હૃદયથી અધિકારીશ્રીઓને, પદાધિકારીશ્રીઓને ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. માન્ય શૈલેષભાઈ અને એમની ટીમે આવો સરસ મજાનો કાર્યક્રમનું આયોજન કર્યું, એના માટે એમની ટીમને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. મારા અનુભવમાં જે આવ્યું મેં તમને કીધું, આમાંથી જેટલું જેને એક્સેપ્ટ થાય લેજો, બાકીનું ઉપરથી જવા દેજો. દરેકનું ભગવાન કલ્યાણ કરે. સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર.